નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો ભાવનગર માર્કેટ યાર્ડમાં 160થી 473, મોરબી માર્કેટ યાર્ડમાં 100થી 440, મહેસાણા માર્કેટ યાર્ડમાં 135થી 600, રાજકોટ માર્કેટ યાર્ડમાં 100થી 420, વિસાવદર માર્કેટ યાર્ડમાં 115થી 321, જેતપુર માર્કેટ યાર્ડમાં 121થી 401, અમરેલી માર્કેટ યાર્ડમાં 300થી 450, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 280થી 540, ડીસા માર્કેટ યાર્ડમાં 250થી 280, વાસણા માર્કેટ યાર્ડમાં 200થી 600, જામનગર માર્કેટ યાર્ડમાં 110થી 505, ગોંડલ માર્કેટ યાર્ડમાં 121થી 451, મહુવા માર્કેટ યાર્ડમાં 150થી 472.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.